આ કાર્યક્રમ માત્ર સ્થાનિક મુદ્દા પૂરતો જ સીમિત ન રહેતા રાજ્યવ્યાપી આંદોલનના ભાગરૂપે યોજાયો હતો. વડગામના ધારાસભ્ય અને કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા જીજ્ઞેશ મેવાણી દ્વારા છેલ્લા કેટલાય સમયથી રાજ્યમાં ડ્રગ્સ અને દારૂના દૂષણ સામે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. જીજ્ઞેશ મેવાણીના આ અભિયાનને સમર્થન આપતા નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસે આજે એક આવેદનપત્ર આપ્યું હતું. મહિલા કોંગ્રેસના આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે પોલીસ તંત્ર અને સરકારની રહેમ નજર હેઠળ ચાલતા આવા ગોરખ ધંધાઓને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આવેદનપત્ર આપતી વખતે મહિલા આગેવાનોએ અત્યંત સંવેદનશીલ અને હૃદયસ્પર્શી મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે પોલીસ તંત્ર સમક્ષ માંગ કરી હતી કે દારૂના લતે ચડીને અનેક ઘરના મોભીઓ મોતને ભેટી રહ્યા છે. આ દૂષણને કારણે અનેક બહેન દીકરીઓ યુવાનીમાં જ વિધવા બની રહી છે અને નાના બાળકો નિરાધાર બની રહ્યા છે. સમાજની આ બહેન દીકરીઓને વિધવા થતી બચાવવા માટે પોલીસે હવે કડક કાર્યવાહી કરવી અનિવાર્ય છે. જુગારના અડ્ડાઓ પર પણ યુવાનો પોતાની કમાણી વેડફી રહ્યા છે, જે પારિવારિક કલેશનું મુખ્ય કારણ બની રહ્યું છે. નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને મહિલા મોરચાના નેતૃત્વમાં એક પ્રતિનિધિ મંડળ પોલીસ કચેરીએ પહોંચ્યું હતું. જો કે નાયબ પોલીસ અધિક્ષક એસ કે રાયે આ આવેદનપત્ર સ્વીકાર્યું હતું. તેમણે કોંગ્રેસના આગેવાનોની રજૂઆતને ધ્યાનપૂર્વક સાંભળી હતી અને કાયદો તથા વ્યવસ્થા જાળવવા યોગ્ય પગલાં લેવાની ખાતરી પણ આપી હતી. આ વિરોધ પ્રદર્શન અને આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ અર્ચનાબેન સોલંકીએ આગેવાની લીધી હતી. તેમની સાથે નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, દીપક બારોટ અને અન્ય સ્થાનિક આગેવાનો તેમજ મહિલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકરોએ પોલીસ ભવન ખાતે દારૂબંધીના અમલ માટે ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આ ઘટના બાદ હવે નવસારી પોલીસ આગામી દિવસોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કેટલી લગામ કસે છે તે જોવું રહ્યું.
નમસ્કાર, હું નવસારી મહિલા પ્રમુખ અર્ચના સોલંકી.
છે અને પોલીસને ત્યાં જણાવીશું, જે તે અધિકારી ત્યાં જવાબદાર હશે એની સસ્પેન્શનની માંગણી કરીશું.
આજરોજ અમે અહીંયા એસપી કચેરીમાં આવેદન આપવા આવ્યા છીએ.
કોંગ્રેસ પાર્ટી પોલીસની સામે નથી, પરંતુ જે રીતે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ ભ્રષ્ટાચારની સામે અહીંયા એક લડાઈ છે, કાયદા વ્યવસ્થાની લડાઈ છે.
તમે બે ચાર પાંચ દિવસથી કદાચ જિગ્નેશભાઈનો વિડીયો જોયો જ હશે, જે પોલીસના પટ્ટા ઉતારી લેવાની બાબતેમાં થરાદ જિલ્લામાં શિવપુર ગામે જે ઘટના થઈ હતી, તો તેમાં શિવપુર ગામની જે સ્કૂલ છે તેની બાજુમાં જ ડ્રગ્સ અને દારૂનું બેફામ વેચાણ ચાલુ રહ્યું હતું.
ભારત દેશનો ગૌરવ વિચારેલો દેશ છે, ત્યારે કાયદા વ્યવસ્થાની જે લડાઈ છે એને તાકાતથી અમે લડશું અને સરકાર સામે અમે કોઈ પણ ભોગે દારૂના અડ્ડાઓ બંધ કરાવવાની માંગણી
મહિલાઓની ત્યાંની રજૂઆત વારંવાર થઈ હોવા છતાં ત્યાંથી કોઈ પોલીસવાળા તરફથી કોઈ એક્શન લેવામાં ના આવતા જિગ્નેશભાઈને રજૂઆત કરવામાં આવી ને અમારા જિગ્નેશભાઈએ તેની રજૂઆત પોલીસવાળાને કરીને આખો વિડીયો તો કોઈ જોયો જ નથી.
અમારી પાસે અત્યારે લગભગ પિસ્તાલીસ લાખ વ્યસન કરનાર બધાનો નારાજ થાય, પરંતુ એના કરતા વધારે વ્યસન મુક્તિ માટે યુવાનોને સારા રસ્તે મૂકવાના ખૂબ જ જરૂરી છે.
જિગ્નેશભાઈએ એમ પણ કીધું કે તમે તમારી આંખ આંખની હેઠળ જે કારોબાર થઈ રહ્યો છે જે કાળો, ત્યાં તે રોકવા માટે જિગ્નેશભાઈએ કહ્યું અને એમ પણ કહ્યું છે, પૂરેપૂરો વિડીયો જોયો હોય તો, કે આવી રીતે જે કારોબાર થઈ રહ્યો છે, અમે જે ઈમાનદાર પોલીસવાળા છે તેને તો હર હંમેશ કોંગ્રેસ પાર્ટી સલામ કરે છે, એપ્રિશિએટ કરે છે.
વ્યસન વાળા લોકો નારાજ થશે, પણ એ ઝઘડા કરવા નથી, બદલી કરવા નથી. આ રાજકીય લડાઈ નથી, આ તો નૈતિકતાની લડાઈ છે.
અને મહિલાઓનું જે શોષણ થઈ રહ્યું છે, મહિલા પર જે રેપ થઈ રહ્યા છે, જે અત્યાચાર થઈ રહ્યો છે, જે મહિલાઓ વિધવા થઈ રહી છે, તો ને ગુજરાતમાં ખુલ્લે આમ ઉડતા પંજાબ જેવી સ્થિતિ છે, ઉડતું gujarat બની રહ્યું છે. ગુજરાતના દરેક જિલ્લામાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. તો અમારી એસપી સાહેબને ને એમને વિનંતી છે કે દારૂબંધી નાબૂદ કરવામાં આવે. દારૂબંધી કરો ને જેટલા જેટલા અમારી પાસે લિસ્ટ પણ છે કઈ જગ્યાએ ક્યાં દારૂ મળી રહ્યું છે. તો ડ્રગ્સનું ખુલ્લેઆમ તમે જોઈ રહ્યો છો, ઘણા આપણી પાસે ઘણા રિપોર્ટ્સ પણ આવે છે કે ભાઈ
વાત છે તે વાત અમે અત્યારે જાહેરમાં લઈને અને એટલા માટે કહીએ છીએ કે ઈમાનદાર પોલીસ
ઘણા રિપોર્ટ્સ પણ આવે છે કે આટલા કિલો ડ્રગ્સ ઝડપાયું, આટલું દારૂ ઝડપાયું. તો અમારી બસ એ જ વિનંતી છે કે દારૂબંધી નાબૂદ કરવામાં આવે. મહિલાઓ પર થતા અત્યાચાર ને મહિલાઓ જે વિધવા થઈ રહી છે તો તે બાબતમાં અને અમે જિગ્નેશભાઈની સાથે જ છે. અને પોલીસ કર્મીએ જે આ વસ્તુમાં રાજકારણ થઈ રહ્યું છે, તો અમારી બસ એ જ વિનંતી છે કે મહિલાઓનું જે અમારું વાત છે તે પોલીસ કર્મી સુધી પહોંચે. નિષ્ઠાવાન જે ઈમાનદાર પોલીસવાળા છે તેમને હર હંમેશા અમે એપ્રિશિએટ કરીએ છીએ. જે લોકો ભ્રષ્ટ છે, જે લોકોના આંખ આગળ જે કારોબાર ખુલ્લેઆમ થઈ રહ્યો છે તો તે બંધ કરવામાં આવે, બસ એ જ અમારી માંગણી છે.
જિગ્નેશભાઈ તુમ આગે બઢો. સૌને નમસ્કાર. આજે આજ રોજ અમે મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્ચનાબેનની આગેવાનીમાં એસપી કચેરીએ આવેદન આપવા આવ્યા છે. થોડા સમય પહેલા અમારા સન્માનીય ધારાસભ્ય શ્રી જીજ્ઞેશ મેવાણી દ્વારા કહેવામાં આવ્યું કે ગુજરાતમાં બે રોકટોક દારૂના અડ્ડાઓ ચાલે છે અને અમે પોલીસના પટ્ટા ઉતારી લઈશું, પરંતુ ત્યારે આઠમું ધોરણ ફેલ ગૃહમંત્રી કે જે એમની સામે આવી ગયા હતા અને કહ્યું હતું પોલીસને સામે કરવામાં આવ્યા, પરંતુ આ લડાઈ અમારા ધારાસભ્ય શ્રી જીજ્ઞેશ મેવાણી અને પોલીસની નથી, આ લડાઈ કોંગ્રેસ અને પોલીસની નથી, આ લડાઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર, એમના કાયદા વ્યવસ્થા વિહીન રાજકીય અને જે રીતે બે રોકટોક દારૂના અડ્ડાઓ ચાલે છે, બે રોકટોક ગુનેગારોને સાવરવામાં આવે છે અને જે રીતે ભ્રષ્ટાચાર આદરીને આ ગુજરાતને નશાનું કેન્દ્ર બનાવ્યું છે. અહીંયા અંબાણી અને અડાણીના પોર્ટ ઉપરથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે અને પોલીસ અને આ સરકાર આ કાળા કાન કરે છે, તેની સામેનો અવાજ છે અને એ અવાજ કોઈ પણ રોકવાનો પ્રયત્ન કરશે તો અમે ક્યારેય પણ અટકવાના નથી. એ ચાહે પોલીસ હોય, ચાહે કોઈ રાજકીય પક્ષ હોય કે કોઈ રાજકીય આગેવાનો હોય, મુખ્યમંત્રી હોય, એની સામે અમારે આ આમ જનતાનો અવાજ છે અને એ અવાજ લઈને અમે રોડ ઉપર નીકળીશું. જો જે પોલીસ વાળાઓ ઈમાનદાર છે, જે પોલીસ વાળાઓ ઈમાનદારીથી પોતાનું કામ કરે છે એ પોલીસ વાળા સામે અમને કોઈ વાંધો નથી, પરંતુ જે પોલીસ વાળાઓ દારૂના હપ્તાઓ લે છે, જે પોલીસ વાળાઓ ગુનેગારોને સાવરવાનું કામ કરે છે અને આમ જનતાને હેરાન કરવાનું કામ કરે છે, એ પોલીસ વાળાને અમે કોઈ પણ સંજોગે સાખી લેવાના નથી અને ચલાવી લેવાના નથી. એ કાન ખોલીને પોલીસ પણ સાંભળી લે. જો અમારી લડાઈ પોલીસ સાથે નથી, અમારી લડાઈ કાયદા અને વ્યવસ્થાની સામેની લડાઈ છે, અમારી લડાઈ ભ્રષ્ટાચારની સામેની છે. પરંતુ જો એમાં પોલીસ રૂકાવટ કરશે તો અમે પોલીસની સામે બાંય ચડાવતા અચકાવાના નથી, અમે રોડ ઉપર બેસવાથી અચકાવાના નથી અને લોકો માટે ન્યાય માંગવા માટે પોલીસના દંડા ખાવા માટે પણ અમે તૈયાર રહીશું, જેલમાં બેસવા માટે પણ તૈયાર રહીશું, પરંતુ કોઈ પણ ભોગે દારૂના અડ્ડાઓ કે નશાખોરીના અડ્ડાઓ અમે ચાલવા દેવાના નથી. જો આવતા એક અઠવાડિયામાં નવસારી જિલ્લામાં પોલીસના અડ્ડાઓ બંધ નહીં થશે તો અમે આવનારા સમયમાં આ મહિલાઓના નેતૃત્વમાં જનતા રેડ કરીશું અડ્ડાઓ પર અને પોલીસને ત્યાંથી લાઈવ કહીશું કે આ આ જુઓ તમારા જિલ્લામાં શું ચાલે છે, અને જો એ અડ્ડાઓ બંધ નહીં કરવામાં આવશે તો અમે આવનારા સમયમાં જે તે અધિકારી ત્યાં જવાબદાર હશે એ અધિકારીને સસ્પેન્ડ કરવાની માંગણી સાથે ફરી પાછા એસપી કચેરીએ અને કલેક્ટર કચેરીએ આવીશું. એ વાત નક્કી છે અને એ વાત લઈને અમે આજે નીકળ્યા છે લોકોની સામે અને એ જ વાત કહેવા માટે અમે એસપી સાહેબ પાસે આવ્યા છે આજે. ભારત માતા કી, ભારત માતા કી.
વડગામના ધારાસભ્ય શ્રી જીજ્ઞેશ મેવાણીએ ગુજરાતમાં બે રોકટોક દારૂના અડ્ડાઓ ચાલે છે એની વાત કરી ત્યારે આઠમું ધોરણ ફેલ ગૃહમંત્રીને કાયદો વ્યવસ્થા જાળવવાની જગ્યાએ પોલીસને સામે કરીને પોલીસ અને કોંગ્રેસને સામસામે કરી દીધી. પરંતુ આ લડાઈ પોલીસ અને કોંગ્રેસની નથી, આ લડાઈ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની છે, આ લડાઈ કાયદો વ્યવસ્થાની છે, આ લડાઈ નશાખોરીથી યુવાનોને દૂર રાખવાની છે. ત્યારે આવનારા સમયમાં નવસારી જિલ્લામાં જે પણ દારૂના અડ્ડાઓ ચાલે છે એક અઠવાડિયાની અંદર પોલીસ બંધ નહીં કરાવશે તો અમે આ મહિલાની આગેવાનીમાં જનતા રેડ કરીશું અને જે તે અધિકારી જવાબદાર હશે એ અધિકારીને સસ્પેન્ડ કરાવવાની માંગણી પણ કરીશું. અને જે રીતે જિજ્ઞેશભાઈએ પટ્ટા ઉતારી લેવાની વાત કરી છે, ખરેખર પટ્ટા ઉતારી લેવાની વાત નથી, પરંતુ જે પોલીસ વાળો ઈમાનદાર છે એને અમે સેલ્યુટ પણ કરશું અને જે પોલીસ વાળા બેઈમાન છે, હપ્તાખોર પોલીસ છે, એની સામે લડાઈ લડતા પણ અમે અચકાવાના નથી.